ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, નચિકેતા અને યમરાજાની વાર્તા છે. મિત્રો, એકવાર જો આ વાર્તા સાંભળી લીધી, જીવનનું સત્ય શું છે, આત્મજ્ઞાન શું છે, એ બધું જ તમને સમજાશે. યમદેવે, યમરાજાએ, ધર્મરાજાએ ખૂબ જ સરસ જ્ઞાન આપ્યું છે મિત્રો, આપણા જીવનને લગતું જ્ઞાન છે. ગમે તેવું દુઃખ હશે તો મિત્રો આ વાર્તા સાંભળીને તમારું દુઃખ તમે વિસરી જશો. માટે આ વાર્તાને પૂરા ધ્યાનથી, મનથી સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શાંત ચિત્ત મનથી મિત્રો આ વાર્તા સાંભળજો, વિનંતી છે. બહુ સમય પહેલાની વાત છે. એ કૃષિ પરિવારમાં જન્મ્યા હતો એક બાળક. એનું નામ છે નચિકેતા. ઉમ્ર માત્ર પાંચ વર્ષ, પણ આંખોમાં ઊંડાણ હતું અને હૃદયમાં અદ્ભુત જિજ્ઞાસા હતી. આ કોઈ સાધારણ બાળક ન હતો. જ્યાં બીજા બાળકો ખેલકૂદમાં મગ્ન હતા તો ત્યાં નચિકેતા જીવનના ગૂઢ પ્રશ્નોમાં રુચિ લેતા હતા. તેની વાતો, તેના વિચાર, તેના સવાલ બધું જ એની ઉંમર કરતા તો ઘણું એ મોટું હતું. તેના પિતા વાજશ્રવસ વિદ્વાન, તર્પણ અને યજ્ઞકર્મી હતા. તેમણે એક દિવસ એ નિર્ણય કર્યો કે એ એક વિશાળ યજ્ઞ કરશે, એવો યજ્ઞ કે તેમાં એ બધું જ સાંસારિક ધન દોલત ત્યાગી દેશે અને ઋષિઓ અને બ્રાહ્મણોને દાન આપશે. આ યજ્ઞ કોઈ સાધારણ અનુષ્ઠાન ન હતું, પણ મહાન દાન હતું. આત્મિક શુદ્ધિ અને મોક્ષની પ્રાપ્તિનો માર્ગ હતો. આખા એ ગામમાં ચર્ચા થવા લાગી કે વાજશ્રવસે આવો ત્યાગ કરવાનો નિર્ણય કર્યો છે, જે માત્ર મહાપુરુષ જ કરી શકે છે. હવે યજ્ઞ માટેની તૈયારીઓ શરૂ થઈ. વેદ મંત્રોની ધ્વનિ, અગ્નિકુંડની જ્વાળામાં અને ભક્તિભાવથી ભરેલું વાતાવરણ. નચિકેતા પણ આ બધું જોઈ રહ્યા છે, ઉત્સુક આંખોથી, જિજ્ઞાસાથી ભરેલા મનથી. પણ ધીરે ધીરે નચિકેતાએ કંઈક વિચિત્ર થતું હોય એવું એમણે મહેસૂસ કર્યું. એ શું હતું કે યજ્ઞમાં જે દાન આપવામાં આવી રહ્યું હતું એ હતું વૃદ્ધ, દુબળી, નબળી, બીમાર ગાયો, જે દૂધ આપવામાં સક્ષમ ન હતી. ગાય એવી છે જેનું દૂધ સુકાઈ ગયું છે, વૃદ્ધ થઈ ગઈ છે, ઘાસ ખાવાનું છોડી દીધું છે અને હવે એ બીજા વાછરડા કે વાછરડી ઉત્પન્ન કરવા માટે યોગ્ય નથી. જૂના કપડાં, તૂટેલી વસ્તુ અને એ વસ્તુ જે હવે કોઈ કામની નથી રહી, એ દાનમાં અપાઈ રહી હતી. જો કે ઉપયોગી અને કિંમતી વસ્તુ એના પિતાએ તેની પાસે રાખી હતી. જે વ્યક્તિ આ પ્રકારની દક્ષિણા આપે છે મિત્રો, એ અનંદા લોક પ્રાપ્ત કરે છે. એટલે કે અનંદાનો અર્થ છે એવો લોક કે જ્યાં ના તો સુખ છે, ના શાંતિ છે અને ના તો આનંદ છે.
અનંદા નામ તિલોકા, આ શબ્દ બહુ જ ગૂઢ છે. એ સ્થાન જે આનંદ નથી, એવી સ્થિતિ જ્યાં આત્મા સુખી રહી નથી શકતી. એટલે કે આવા લોક મૃત્યુ બાદ એવી યોનિઓમાં જાય છે જ્યાં દુઃખ, પીડા, ત્રાસ, અજ્ઞાનતા હોય છે. નચિકેતા આ બધું જ જોઈ રહ્યા છે અને વિચારમાં પડી ગયા અને એને ખોટું અને છળ લાગ્યું. આ બધું જે થઈ રહ્યું છે એ એમને બરાબર ન લાગ્યું, છળ થતું હોય એવું મહેસૂસ થયું. તો વિચારમાં પડી ગયા કે શું આ સત્યનો માર્ગ છે? શું આવા યજ્ઞ પણ થાય? એ તો તેના પિતા પાસે પહોંચી ગયા. કોમળ સ્વર પરંતુ દ્રઢ અવાજે પૂછ્યું કે હે પિતાજી, તમે તો કહ્યું હતું ને કે તમે બધું જ ત્યાગી દેશો, પણ તમે તો માત્ર બેકાર નકામી વસ્તુનું દાન કરી રહ્યા છો. આ તો ખોટું છે ને? આ બરાબર નથી. એનો આવો પ્રશ્ન તીર બનીને તેના પિતાના અહંકારને ભેદી ગયો. નચિકેતાના પ્રશ્ન સરળ હતા, પણ તેની અસર બહુ ઊંડી હતી. એક પાંચ વર્ષનો બાળક નચિકેતા તેના પિતાને પૂછે છે, પિતાજી, જો તમે હકીકતમાં બધું જ દાન કરી રહ્યા છો તો તમે મને કોને દાનમાં આપશો? આ સાંભળીને તેના પિતાએ પહેલી વારમાં તો કઈ જવાબ ન આપ્યો. ફરી બીજી વાર નચિકેતાએ આ જ પ્રશ્ન પૂછ્યો, છતાંય એના પિતાજીએ કોઈ બીજી વાર પણ ઉત્તર ન આપ્યો. પછી છેલ્લે ત્રીજી વાર જ્યારે નચિકેતાએ પૂછ્યું તો તેના પિતાજીએ ક્રોધમાં આવીને કહ્યું કે હું તને મૃત્યુને દાન આપું છું. હા, તને યમરાજને દાન આપું છું. જ્યારે પિતાએ ક્રોધમાં કહ્યું કે હું તને મૃત્યુને દાન આપું છું, આ સાંભળીને નચિકેતાને ડર તો ન લાગ્યો, પરંતુ એ મનમાં ને મનમાં વિચાર કરવા લાગે છે કે હું કોઈ તુચ્છ કે અધમ નથી. કેટલીય વાર મારા જેવામાં શ્રેષ્ઠ ગણાયો છું હું. ક્યાંક એવું તો નથી ને કે હું કુપાત્ર છું? હવે એ વિચારે છે કે જો મારા પિતાએ મને યમરાજાને સોંપ્યો છે, દાનમાં આપ્યો છે, તો નિશ્ચિત રૂપે યમરાજાનું કોઈ વિશેષ કાર્ય હશે જે મારી પાસે કરાવવાનું હશે. તેણે માથું ઝુકાવ્યું અને ચૂપચાપ ત્યાંથી ચાલતા થયા. તેને તેના પિતાના શબ્દોમાં ઈશ્વરની ઈચ્છા દેખાઈ. તેને લાગ્યું કે આ સ્વયં કાળનો પોકાર છે. મૃત્યુનું રહસ્ય, આત્માનું જ્ઞાન, આ તો હું જાણવા જ માંગતો હતો અને હવે આનો જ આ જ એનો માર્ગ બની ગયો હતો. નચિકેતાએ તેના પિતાના વચનોને આદેશની જેમ સ્વીકાર કર્યો અને ઘરેથી ચાલી નીકળ્યા. નચિકેતા હવે મૃત્યુ અને જીવનના રહસ્યને મનન કરવા લાગે છે. એ વિચારે છે કે હું એકલો જ નથી જે મૃત્યુ તરફ વધી રહ્યો છું. મારા પહેલા અગણિત લોકો ગયા છે.
પૂર્વજ, ઋષિ, રાજા, મહારાજા, સંત અને પાપીઓ બધા જ મારા પછી પણ જતા રહેશે. અને કહે છે કે મનુષ્ય પણ ખેતરોના પાકની જેમ હોય છે. સમય આવવા પર પાકે છે, વધે છે, પછી કપાઈ જાય છે, એટલે કે મૃત્યુને પ્રાપ્ત થાય છે. પણ એ બીજ માટીમાં પડી જાય છે, જેનાથી નવું અંકુર જન્મ લે છે. આ જીવન મૃત્યુનું ચક્ર છે અને આ સ્વાભાવિક છે કે મૃત્યુ અંત નથી, આ પરિવર્તન છે. જે સમજી લે છે એ જ અસલ જીવનનો અધિકારી બને છે. કેટલાય દિવસોની કઠણ યાત્રા બાદ નચિકેતા પહોંચે છે યમલોકમાં, યમલોકની સીમા પર, જે કહેવાય છે યમલોક. ત્યાં એક વિશાળ દ્વાર હતો, અંધકારમય અને શાંત. ત્યાં ના કોઈ દ્વારપાળ હતા કે ના કોઈ સ્વાગત કરનાર. યમરાજા એ સમયે એના કર્તવ્યના નિર્વાહ હેતુ બહાર ગયા હતા. નચિકેતાએ દરવાજા પાસે બેસવાનો નિર્ણય કર્યો કે હું ત્યાં સુધી રાહ જોઈશ જ્યાં સુધી યમદેવ સ્વયં ન આવે. તેણે નિર્ણય કર્યો. એક દિવસ વીત્યો, બીજો દિવસ વીત્યો અને પછી ત્રીજો દિવસ પણ આમ વીત્યો. આમ ત્રણ દિવસ અને ત્રણ રાત સુધી ત્યાં એ બાળક બેસી રહ્યો. ન ભોજન ખાધું, ન જળ પીધું, ન થાક્યા કે ન ડગમગાયો. તેની અંદર જે આગ હતી, જ્ઞાનની તીવ્ર તીવ્ર અતિ તીવ્ર તરસ હતી, એ તેને જીવતો રાખતી હતી. એક દિવસ યમરાજા ત્યાં પહોંચ્યા અને તો તેણે તો આશ્ચર્યથી પૂછ્યું કે હે બાળક, તું કોણ છે? અહીં કેવી રીતે આવ્યો? નચિકેતાએ ધીરેથી શાંત સ્વરે જવાબ આપ્યો, હું નચિકેતા છું. મારા પિતાએ મને ક્રોધમાં આવીને કહ્યું છે કે મને યમને દાનમાં આપું છું. હું એ દાન પૂરું કરવા આવ્યું છું. મારા પિતાએ તમને મને દાનમાં આપ્યો છે, માટે હું એ દાન સંપૂર્ણ કરવા આવ્યો છું. એ તો દેવતા હતા યમરાજા, પણ એ બાળકના સાહસને જોઈ યમરાજાને પણ બાળકના સાહસે યમરાજાને પણ વિચલિત કરી દીધા અને બોલ્યા, હે બાળક, હે નચિકેતા, તું ત્રણ દિવસથી ભૂખ્યો તરસ્યો મારા દ્વાર પર બેઠો છે. આ તો મારો અપરાધ છે. યમરાજાની વાણી ગંભીર હતી, પણ એમાં કરુણા અને દયાની ઝલક પણ હતી. એક એવા દેવતા જે મૃત્યુના સ્વામી છે, તે બાળકનું તપ, તેની પ્રતીક્ષા અને તેની અડગતા, અડગ જિજ્ઞાસાથી પ્રભાવિત થઈ ગયા. કેમ કે બાળકે દ્રઢપૂર્વક મારા દ્વાર પર પ્રતીક્ષા કરી છે. યમરાજા જાણતા હતા કે જે અતિથિ ભૂખ્યા રહી જાય છે તે ગૃહ સ્વામીના પુણ્યને બાળી નાખે છે. માટે યમરાજા એમ કહે છે કે પવિત્ર અતિથિને પૂછો કે એ શું ઈચ્છે છે, તેને સંતુષ્ટ કરો. જે મનુષ્યના ઘરમાં બ્રાહ્મણ અતિથિ અન્ન ખાધા વિના રહે છે એનું બધું જ ચાલ્યું જાય છે. તેની આશા, પ્રતીક્ષા, તેનું સત્ય, તેની મધુર તેના મધુર વચન, સંતાન, પશુ અને બધી જ સંપત્તિ, આ બધું જ એ મનુષ્યથી છીનવાઈ જાય છે. જેના ઘરે કોઈ બ્રાહ્મણ અતિથિ ભૂખ્યો રહી જાય છે. અહીં બ્રાહ્મણ શબ્દનો અર્થ માત્ર જાતિ નથી, પણ એ વ્યક્તિ છે જે સત્ય, સંયમ અને જ્ઞાનના માર્ગમાં છે. યમરાજા આ શ્લોક નચિકેતાના સ્વાગતના રૂપમાં કહી રહ્યા છે, કેમ કે તેમને પછતાવો છે કે આવો બાળક, આટલો નાનો બાળક એના દ્વાર પર ત્રણ દિવસ સુધી ભૂખ્યો રહ્યો. અરે બાળક, હું તને નમસ્કાર કરું છું. હું તને અનેક પ્રકારના ભોગ, સુખ સુવિધાઓ, સામગ્રી પ્રદાન કરું છું. મારી પાસે બહુ સારા વસ્ત્ર છે, ભોજન વગેરે છે, એ બધું જ તારા માટે છે. તું મારા પૂજ્ય પિતર બ્રહ્મવેદ જાણનારા લોક સ્વર્ગમાં સ્થિત છે, એના સંગ તને મળશે અને એ પણ તને મળીને પ્રસન્ન થશે. હે બ્રહ્મ નચિકેતા, તે મારા લોકમાં ત્રણ રાત દિવસ અન્ન વગર વિતાવ્યા છે. અતિથિ હોવાના કારણે તું પૂજ્ય અને સન્માન યોગ્ય છે. હે બ્રાહ્મણ, તને નમસ્કાર છે. તારા આવાથી મને સુખ છે. માટે હવે તું મારી પાસે ત્રણ વરદાન માંગ, જેથી મારી ભૂલનું પ્રાયશ્ચિત હું કરી શકું, જેનાથી ત્રણ રાત્રિનું ઉચિત ફળ મળી શકે તને. નચિકેતાએ શાંત સ્વરમાં કહ્યું, મૃત્યુ દેવતા, હે યમરાજા, મારું પહેલું વરદાન એ છે, મને પહેલું વરદાન એ આપો કે મારા પિતા વાજ શ્રવસનો ક્રોધ શાંત થઈ જાય, એ શાંત ચિત્ત અને પ્રસન્ન મનવાળા થાય. જ્યારે હું એની પાસે જાઉં ત્યારે એ મને ઓળખે અને સ્નેહપૂર્વક મને સ્વીકારે. હે યમરાજા, આ મને પહેલું વરદાન આપો. આ વાત કહે છે મિત્રો, આ વાત અહીં એ બતાવી રહી છે કે નચિકેતાએ તેના પિતા માટે તેના મનમાં ક્રોધ ન રાખ્યો, દ્વેષ ન રાખ્યો. તેના પિતા માટે સૌથી પહેલા તેના પિતાના સુખ અને શાંતિની એને કામના કરી. એક આદર્શ પુત્રનું ઉદાહરણ છે આ, જે સ્વયં મૃત્યુના દ્વાર ઉપર ઊભા રહેવા પર પણ સૌથી પહેલા એના પિતાની ચિંતા કરી રહ્યો છે. યમરાજાએ માથું હલાવ્યું અને કહ્યું, હે બાળક, જેમ પહેલા તારા પિતા અને તારી વચ્ચે પ્રેમપૂર્વક સંબંધ હતા એવું જ ફરી સ્થાપિત થશે. ઋષિ વાજ શ્રવસ જે મારા તરફથી તને અહીંથી મોકલવામાં આવશે ત્યારે તને જોશે તો તે શાંત ચિત્ત થઈને પ્રસન્નતાપૂર્વક તને મળશે. તારા પર ક્રોધ નહીં કરે અને તને મૃત્યુના લોકમાંથી પાછો આવેલ જોશે. નચિકેતાએ બીજું વરદાન માંગ્યું કે હે યમદેવ, હું જાણવા માંગુ છું કે એ યજ્ઞ છે એ કયો યજ્ઞ છે જે આત્માને અમરતા તરફ લઈ જાય છે? એ કયા કર્મ છે જે મોક્ષની તરફ લઈ જાય છે? કૃપા કરી મને આ જ્ઞાન પ્રદાન કરો. યમરાજા બોલ્યા, હે નચિકેતા, તું શ્રદ્ધામાં ઉત્તમ અને દ્રઢ નિષ્ઠાવાન છે, માટે હું તને જ્ઞાન આપું છું. એક એવું રહસ્ય જે મૃત્યુની પાર ઉતરીને જ મળે છે. હવે ધ્યાનપૂર્વક જો, હું તને એ સ્વર્ગ પ્રાપ્ત કરાવનારી અગ્નિ વિદ્યા શીખવાડવા જઈ રહ્યો છું. યમરાજાએ નચિકેતાને એ અગ્નિ વિદ્યા બતાવી. આ લોકની મૂળ વિદ્યા માનવામાં આવે છે, જેમાં યજ્ઞ માટે કેટલી ઈંટો જોઈએ, કેવી હોવી જોઈએ, કેવી રીતે યજ્ઞ કરવામાં આવે, આ બધી વિદ્યા સમજાવી. નચિકેતાએ પણ બરાબર એમ જ એ વિદ્યાને ફરી એમના મુખેથી કહી શીખી લીધી, જેવી રીતે યમરાજાએ બતાવ્યું. એટલે યમદેવ બહુ જ પ્રસન્ન થયા. બોલ્યા કે હે બાળક નચિકેતા, તું બહુ બુદ્ધિવાન છે અને નિષ્ઠાવાન છે. જેમ તે મારા દ્વારા દીધેલી અગ્નિ વિદ્યાને સમજી અને કહી છે તેનાથી હું અત્યંત સંતુષ્ટ છું અને આ અગ્નિ વિદ્યા તારા નામથી હવે ઓળખાશે. આનું નામ નચિકેતા અગ્નિ પડશે. અત્યાર સુધી તો નચિકેતાએ બે વરદાન માંગ્યા હતા, પિતાની શાંતિ, સ્વર્ગની અગ્નિ વિદ્યા. હવે વારો હતો ત્રીજો અને અંતિમ વરદાનનો. નચિકેતાએ માથું ઉઠાવ્યું અને દ્રઢ અવાજમાં કહ્યું કે હે યમ દેવતા, હું જાણવા માંગુ છું કે મૃત્યુ પછી શું થાય છે? આત્મા ક્યાં જાય છે? શું આત્મા અમર છે? શું જીવન મૃત્યુ સાથે સમાપ્ત થઈ જાય છે કે પછી એક ગહન શક્તિ તરફ વધે છે? યમરાજાનું મુખ થોડું કઠોર બની ગયું. એ થોડી વાર મૌન રહ્યા અને બોલ્યા, હે બાળક, આ પ્રશ્ન થોડો ગૂઢ છે. દેવતાઓએ પણ આ પ્રશ્ન પર વિચાર કર્યો હતો, કર્યો છે, પણ એને ઉત્તર હજી સુધી નથી મળ્યો. તો આને છોડી દે. આના બદલામાં હું તને રાજ્ય, ધન આપીશ, સુંદર અપ્સરાઓ આપીશ, જે ઈચ્છે તું એ આપીશ, પણ આ પ્રશ્ન ન પૂછ બાળક. બાળક બોલ્યો, હે યમ દેવતા, તમે જે કંઈ પણ મને આપી રહ્યા છો એ બધું જ નશ્વર છે, જે એક દિવસ નાશ પામશે જ. એ મારે નથી જોઈતું. હું માત્ર સત્ય ઈચ્છું છું. જો મૃત્યુ જ જીવનની અંતિમ સચ્ચાઈ છે, તો મારે એનું જ જ્ઞાન જોઈએ છીએ. નચિકેતાની જિજ્ઞાસા હવે એના ચરણ સીમા પર હતી. અને ત્રીજું વરદાન, મૃત્યુનું રહસ્ય. આ કોઈ સામાન્ય માંગ ન હતી મિત્રો. યમરાજા યમદેવ જાણી ગયા હતા કે આ બાળકને ના ધનની ઈચ્છા છે કે ના સ્વર્ગના સુખની ઈચ્છા છે, ના શક્તિ, તેને માત્ર સત્ય જોઈએ છે. યમદેવે ઊંડો શ્વાસ લીધો અને બોલ્યા, હે નચિકેતા, તું વાસ્તવમાં એક યોગ્ય જિજ્ઞાસુ છે. તે તારા મનને ભટકવા નથી દીધું. તે સત્યને મેળવવા માટે બધું જ ત્યાગી દીધું. હવે હું તને એ જ્ઞાન આપીશ જે દુર્લભ છે અને દુર્લભ આત્માને આ જ્ઞાન પ્રાપ્ત થાય છે. યમરાજા કહે છે કે નચિકેતા, આ આત્માનું તું જે રહસ્ય જાણવા માંગે છે એ કોઈ સાધારણ વિષય નથી. આ આત્મા એટલી સૂક્ષ્મ છે કે જે એને સાંભળી, વાંચી કે બીજાની વાતોથી નથી સમજી શકાતી. આ તો ઊંડો વિચાર અને આંતરિક અનુભવથી જ જણાય છે. પણ તું સાચો છે, દ્રઢ નિશ્ચય વાળો છે અને તારી શ્રદ્ધા ડગમગતી નથી, માટે તું આને યોગ્ય આને યોગ્ય છે. તારો આ પ્રશ્ન એક સાધારણ પ્રશ્ન નથી, પણ સૌથી ગૂઢ રહસ્યમય પ્રશ્ન છે. બહુ બધા લોકો આ આત્માને સાંભળવાની ઈચ્છા રાખે છે, પણ એ તેને પામી નથી શકતા, અને જો સાંભળે પણ છે ને તો પણ એને જાણી નથી શકતા. એ ગુરુ આશ્ચર્ય સમાન હોય છે જે આ આત્માનું યથાર્થ જ્ઞાન આપે છે, અને એ શિષ્ય પણ આશ્ચર્યજનક હોય છે જે યોગ્ય ગુરુ પાસેથી આ જ્ઞાન પ્રાપ્ત કરે છે. આ આત્માને જાણનારો પણ અદ્ભુત હોય છે કે કુશળ ગુરુ પાસેથી સારી શિક્ષા મેળવે અને આત્માને સમજે. આ આત્માને એ નથી જાણી શકતા જેનું મન અસંયમિત છે, કે પછી જેની બુદ્ધિ સારી રીતે સ્થિર નથી, કે પછી તર્ક વાદ વિવાદમાં ઉલઝેલો રહે છે. આ આત્મા એને જ પ્રાપ્ત થાય છે જેને જેનામાં શ્રદ્ધા છે, જે સંકલ્પપૂર્વક આત્માના માર્ગ પર ચાલે છે, જેણે તેની ઇન્દ્રિયોને સંયમિત કર્યા છે. માત્ર ભણતર ભણવાથી, બહેસથી આત્માનો અનુભવ નથી થતો. આ તો માત્ર એક અનુભવ છે જે ત્યારે થાય છે જ્યારે મન શાંત હોય, શ્રદ્ધા હોય અને અંદર એક શોધ હોય. યમરાજાએ ધીરે ધીરે મૃત્યુના રહસ્યને ઉજાગર કરવાનું શરૂ કર્યું. મૃત્યુ અંત નથી નચિકેતા, આ તો માત્ર એક સંક્રમણ છે, એક દેહનો ત્યાગ અને આત્માની યાત્રાનો આરંભ. આ શરીર પંચમહાભૂતોથી બન્યું છે.
પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશથી જ્યારે મૃત્યુ આવે છે તો આ પાંચ તત્વ એના સ્ત્રોતમાં પાછા ચાલ્યા જાય છે, પણ આ આત્મા એ અવિનાશી છે. નચિકેતા ધ્યાનથી સાંભળી રહ્યા છે. યમદેવ કહે છે કે આત્મા ક્યારેય મરતી નથી, ન જન્મ લે છે, ન મરે છે. આ તો અવિનાશી, અજન્મી અને શાશ્વત છે. જે આત્માને સમજવાની કોશિશ કરવામાં આવે છે અને એને અગ્નિ પણ બાળી નથી શકતી, ન કોઈ હથિયાર તેને કાપી શકે છે. આ આત્મા તો એટલી સૂક્ષ્મ છે કે આને ધાતુ કે હથિયાર સ્પર્શ પણ નથી કરી શકતી. આ આત્મા જ બ્રહ્મ, બ્રહ્મણ, ક્ષત્રિય એટલે કે સંપૂર્ણ જગતનો આધાર છે. વાસ્તવિક જ્ઞાન એ જ જેનાથી એ જ છે જેનાથી આત્માની આ વાસ્તવિકતા જણાય છે. ઈશ્વરે આપણી આંખો, કાન, નાક, બધી જ ઇન્દ્રિયો બહારની તરફ બનાવી છે, માટે આપણે પૂરો સમય બહારની તરફની વસ્તુઓ, દુનિયાઓ જોઈએ છીએ, લોકોને, વસ્તુની, દુનિયાને. આ કારણથી આપણે આપણી અંદરની આત્માને નથી જોઈ શકતા. પણ કોઈ કોઈ એવું પણ હોય છે કે જે સાચો જ્ઞાની, ધૈર્યવાન અને અમર અમરતાની શોધ કરતું હોય છે, અમર આત્માની શોધ કરનારું હોય છે. એ તેની દ્રષ્ટિને દુનિયાથી હટાવીને અંદરની તરફ વાળે છે અને એમાં જ એને આત્માના દર્શન થાય છે. આ જ આત્મા અમર છે, શાશ્વત છે અને જે આને જાણી લે છે એ મૃત્યુના બંધનથી છૂટી જાય છે. ધીરજ, સમજદાર વ્યક્તિ સદાય કલ્યાણ, શ્રેયસ, કલ્યાણકારી ઊંચા માર્ગને પસંદ કરે છે, જ્યારે મંદબુદ્ધિ મૂર્ખ વ્યક્તિ પ્રેયસ એટલે કે પ્રિય, મનને પસંદ હોય એવા સુખની પાછળ ભાગે છે. જ્યારે મનુષ્યની સામે શ્રેયસ અને પ્રેયસ બે વિકલ્પ આવે છે તો વિવેકી મનુષ્ય તેને સારી રીતે ઓળખીને એની સાચી પસંદગી કરે છે. પરંતુ જે માત્ર ઇન્દ્રિય સુખોના લોભી હોય છે એ હંમેશા પ્રેયસને પસંદ કરે છે, એટલે કે જે પ્રિય હોય એને પસંદ કરે છે અને એને સમજી લે છે કે શ્રેય અને એ જે સમજી લે છે કે શ્રેયસ અને પ્રેયસ શું છે, તો હું તમને સમજાવું. શ્રેયસ એટલે આત્માની ઉન્નતિનો રસ્તો, ત્યાગ, સંયમ, ધ્યાન, સત્ય, આને શ્રેયસ કહેવાય. પ્રેયસ એટલે મનને સારું લાગે તેવું રસ્તો, ભોગ, ઐશ્વર્ય, આળસ, મોહ, આ પ્રેયસ છે. હે નચિકેતા, તું મને પ્રિય છે, તું સત્ય તરફ આકર્ષિત થાય છે, માટે હું તારાથી પ્રસન્ન છું. જે તું માંગી રહ્યો છે ને, જે મૃત્યુ પછીનું સત્ય, એ પ્રિય નથી હોતું સામાન્ય લોકોને, પણ તું પ્રિય વસ્તુ છોડીને એ સત્ય તરફ ચાલ્યો ગયો છે, જ્યાંથી કોઈ પાછું નથી આવતું. એ સત્યની પ્રાપ્તિથી વાસ્તવમાં સ્થાયી આનંદ પ્રાપ્ત કરી લે છે.
એ ભૌતિક સુખ નથી આપતું. જે વ્યક્તિ મૂઢ બુદ્ધિ અજ્ઞાની છે, પ્રમાદ કરે છે, જે ધનના મોહમાં ડૂબ્યો છે, એને પરલોક મૃત્યુ પછીનું સત્ય સ્પષ્ટ નથી થતું, નથી સમજાતું. એ તો માત્ર એ જ માને છે કે બસ આ લોક જ દુનિયા છે, આના પછી કંઈ જ નથી. આ પ્રકારે તે વારંવાર મારા વશમાં આવે છે, એટલે કે જન્મ મરણના ચક્રમાં ફસાયેલો રહે છે. આ આત્મા શરીરથી નથી ઓળખી શકાતી, કારણ કે આત્મા બહુ સૂક્ષ્મ છે. આને તર્કથી સમજ સમજાતી નથી, આ તર્કના પકડમાં આવતી નથી. હે પ્રિય નચિકેતા, આને એને જ જાણવા આ એ જ જાણવા યોગ્ય છે, એને જ જાણવા યોગ્ય માનવામાં આવે છે જે સ્વયં જાણકાર છે, જેને સમજાવી શકાય છે. અને તું સત્યનિષ્ઠ છે, ધૈર્યવાન છે, માટે મને પ્રસન્નતા છે કે તું આત્માના રહસ્યને જાણવા માટે ઉચિત પાત્ર છે. ઉઠો, જાગો અને શ્રેષ્ઠ જ્ઞાનને પ્રાપ્ત કરો. એ જ્ઞાન બહુ કઠણ છે, જેમ કે ધારદાર છરી પર ચાલવું. આ માર્ગ બહુ કઠણ છે અને આને સમજવા માટે કઠણ પરિશ્રમની જરૂર હોય છે. જે આ બ્રહ્મને જાણે છે એ જ આત્માને સમજે છે. તેના દ્વારા જ જ્ઞાનનો વાસ્તવિકતા પ્રામાણિક થાય છે. હું દેહધારી નથી, પણ હું તો સ્વયં મહેશ્વર ભગવાન શિવ છું. જેમ બ્રહ્માજી આ શરીરની અંદર સ્થિત છે, એમ હું પણ આ શરીરમાં સ્થિત છું. દેહ અને આત્માનું પ્રત્યક્ષ રૂપ ક્યારેય નથી જોઈ શકાતું. જે જ્ઞાનપૂર્ણ બ્રહ્મ છે એ જ સાકાર રૂપમાં સદાય વિદ્યમાન રહે છે. જે વ્યક્તિ સમસ્ત જીવને આત્માના રૂપમાં જુએ છે, એને જે આત્માને બધા જીવોમાં સ્થિત જુએ છે, એ કોઈની સાથે દ્વેષ નથી કરતો. જ્યારે વ્યક્તિ પાંચ પ્રકારના જ્ઞાન તત્વોને સમજી લે છે, બ્રહ્મ આત્માનું દર્શન કરે છે, ત્યારે એ સંપૂર્ણ મોહથી મુક્ત થઈ જાય છે. પાંચ પ્રકારના તત્વોનો મતલબ છે શરીર, મન, બુદ્ધિ, અહંકાર, આત્મા. જ્યારે એક વ્યક્તિ આ પાંચેય તત્વો વચ્ચેનું અંતર સમજી જાય છે અને આત્માની વાસ્તવિકતાનો અનુભવ કરે છે, ત્યારે એ મોહ જે વસ્તુથી તે બંધાયેલો હતો તેનાથી તે મુક્ત થઈ જાય છે. જ્યારે એ વ્યક્તિના હૃદયમાં સ્થિત બધી કામનાઓ સમાપ્ત થઈ જાય છે, ત્યારે એ નશ્વર મર નશ્વર મરનારો મનુષ્ય અમર બની જાય છે અને એ જ ક્ષણે બ્રહ્મનો અનુભવ કરે છે. જે પદ પરમ અવસ્થાને બધા વેદ વર્ણન કરે છે, જેની પ્રાપ્તિ માટે લોકો તપ કરે છે અને જેની ઈચ્છાથી બ્રહ્મચર્યનું પાલન કરે છે, એ પદ પરમ બ્રહ્મને મોક્ષને મેળવે છે. સંક્ષેપમાં હું તને કહું કે આ ઓમ જ બ્રહ્મ છે, આ ઓમ પરમ છે. જે આને જાણી લે છે, એ જે ઈચ્છે છે, એ જે પણ ઈચ્છે છે તે તેને મળે છે. આ ઓમ પરમ આધાર છે. જે આને ઓળખી લે છે એ બ્રહ્મલોકમાં પૂજનીય બને છે. જે જુએ છે એ જુએ છે, જે સાંભળે છે એ સાંભળે છે અને જે જાણે છે એ જાણે છે. એ આત્માને જ બ્રહ્મ સમજે છે. દેહધારી દ્વારા આત્માને જેવી જોવી સંભવ નથી, કેમ કે મન પર ઇન્દ્રિયો આત્માને ઓળખવામાં અસમર્થ છે. જે જીવ આત્મા નિત્ય છે એ વિઘ્ન વિના શરીરમાં નિવાસ કરે છે.
ત્યારે તેને જાણવા માટે આંતરિક દ્રષ્ટિ જોઈએ. શરીર મરે શરીર મરે છે તો આત્મા માત્ર એક વસ્ત્રની જેમ તેને ત્યાગી દે છે અને એનું શરીર બીજું શરીર ધારણ કરી લે છે. જેમ કે મનુષ્ય જૂના કપડાં છોડી નવા વસ્ત્ર પહેરે, પણ આત્મા ફરી જન્મ કેમ લે છે? આ પ્રશ્ન નચિકેતા પૂછે છે. યમરાજા બોલ્યા, કર્મના કારણે. જેણે જેવા કર્મ કર્યા છે, સારા કે ખોટા, એ જ આત્માને આગળની જન્મની દિશા બતાવે છે, આગળની દિશામાં લઈ જાય છે આત્માને. જે જ્ઞાની હોય છે એ કર્મના બંધનથી મુક્ત થઈ જાય છે અને આત્મા પરમ બ્રહ્મમાં લીન થઈ જાય છે, એ મોક્ષને પ્રાપ્ત કરે છે. ત્યાંના ત્યાં તો ન જન્મ છે ન મૃત્યુ, માત્ર શાંતિ, માત્ર પૂર્ણતા છે. નચિકેતા બોલ્યા, તો મોક્ષ કેવી રીતે મળે છે? યમદેવ કહે છે, વિવેકથી, ધ્યાનથી, જ્ઞાનથી ને ત્યાગથી અને એ તીવ્ર જિજ્ઞાસાથી જે તારી અંદર છે. યમદેવ બોલ્યા, જે પ્રકારે અગ્નિ લાકડાને ભસ્મીભૂત કરી નાખે છે, એવી જ રીતે આત્મજ્ઞાન અજ્ઞાનતાને ભસ્મ કરી દે છે. જ્યારે આત્મા હું અને મારું, તારું આના પરથી ઉપર ઉઠી જાય છે, ત્યારે એ પરમ સત્યને જાણી લે છે. એ જ મોક્ષ છે. યમદેવે તેને બ્રહ્મ વિદ્યા શીખવાડી, ઉપનિષદોના ગૂઢ રહસ્ય શીખવાડ્યા, ઓમકારનો અર્થ અને એ ધ્યાન જેની સહાયતાથી આત્મા પોતાના સ્વરૂપને ઓળખે છે. યમરાજાએ બાળકને માત્ર ત્રણ વરદાન જ ન આપ્યા, પણ તેમણે તેને જીવનનું જ્ઞાન, સંસારનો મર્મ, અમરતાનો માર્ગ પ્રદાન કર્યો. અને અહીંથી ઉપનિષદોમાં નચિકેતાના કથાની સ્થાપના થઈ. એ કથા જે માત્ર મૃત્યુથી નહીં પણ જીવનનો ઊંડો અર્થ છે, ઊંડા અર્થથી પરિચય કરાવે છે. આ કથા છે એ શીખવે છે કે ઈશ્વરને પામવા માટે માત્ર તીવ્રતા જોઈએ, સાચી નિષ્ઠાવાન અડગતા, તીવ્રતા જોઈએ, સત્યતા જોઈએ. તો મિત્રો, આ સરસ મજાની યમરાજા અને નચિકેતાની વાર્તા હતી, જે તમને જરૂર ગમી હશે, જે તમને પસંદ આવી હશે. મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.